નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના કૌશાંબીથી એક હૃદયદ્વારક મામલો સામે આવ્યો છે. અહીં એક 16 વર્ષની છોકરીએ નજીવી બાબત પર નારાજ થઈને આત્મહત્યા જેવું ભયાનક પગલું ભર્યું છે. 10મા ધોરણની વિદ્યાર્થીની પોતાના ઘરની અંદર છતના હુકથી ફાંસો લગાવીને આત્મહત્યા કરી લીધી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે વાસ્તવમાં ઘટના એવી હતી કે વિદ્યાર્થીની મમ્મીએ તેના પરથી મોબાઈલ છીનવી લીધો હતો. આ નજીવી વાતનું તેને એટલું માઠું લાગી આવ્યું કે તેણે આત્મહત્યા કરવાનો નિર્ણય લીધો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સિરાથુ એરિયા ઓફિસર અવધેશ કુમાર વિશ્વકર્માએ આ મામલે જણાવ્યું કે મૃતક હાઈસ્કૂલની વિદ્યાર્થીની હતી. તે બુધવારે બપોરે તેનો મોબાઈલ ફોન વાપરી રહી હતી, ત્યારે તેની માતા તેની ફોન છીનવી લીધો હતો અને નજીકના ખેતરમાં ઘઉં કાપવા માટે જતી રહી હતી. ત્યારબાદ છોકરીએ ઘરની અંદર છતના હુકથી લટકીને આત્મહત્યા કરી લીધી હતી. ખેતરમાંથી પાછા ફરતી વખતે છોકરીની માતાએ સગીરનો મૃતદેહ જોયો અને ગામજનો અને પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સગીરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.